દ્વારકા સર્કિટ હાઉસ ખાતે આજે રાજકોટ રેન્જ IG અશોકકુમાર યાદવ દ્વારા ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટ રેન્જના 25 જેટલા ડીવાયએસપી, 3 એસપી, 2 ડીઆઈજી, 1 IG સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. આઈજીએ 100 કલાક ઝુંબેશ, સરકારી જમીનોના ગેરકાયદેસર કબજા પર બુલડોઝર સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. સાથે દ્વારકા મંદિરમાં અનેક સેવાઓ આપનાર અને સારી કામગીરી કરનાર જવાનોને સન્માનિત કરવામાં આવનાર હોવાનું પણ જણાવ્યું હતું.
2270 જેવા ગુનેગારોને પાંચ જ જિલ્લાઓમાં ચિહ્નિત કરવામાં આવેલા છે. એ તમામ ગુનેગારો વિરુદ્ધમાં 360 એંગલ ઉપર જે તમામ પ્રકારની જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. જીબીના ગેરકાયદેસર કનેક્શન લીધેલા હોય, ગેરકાયદેસર બાંધકામ કરેલો હોય, એનો જે જૂનો ગુનાહિત ઇતિહાસ હોય, એ તમામ પ્રકારના મુદ્દાઓ લઈ અને દરેક આરોપીને વિરુદ્ધમાં અત્યારે જે એક્શન લેવા માટેની કામગીરી ચાલુ છે. અત્યાર સુધી લગભગ 2.5 કરોડ જેવા પીજીવીસીએલનો દંડ જે ગુનેગારો વિરુદ્ધમાં પીજીવીસીએલ ટીમને દ્વારા દંડ કરવામાં આવેલો છે. ભવિષ્યમાં પણ આ કામગીરી વધુ અસરકારક થાય એ પ્રકારની આયોજન તમામ પોલીસ સ્ટેશનોમાં પણ કરવામાં આવેલું છે.